હમણાં ગુલાબસિંહ કહેતા હતા કે મીડિયા કહેતું હતું નારાજ છે, પણ ગુલાબસિંહ હાવ નારાજ હોય ને તો લગભગ કોઈ તમારો બેનનું હું નારાજ થયું કોઈ મોને એમ નથી. એટલે મીડિયા ગપગોળા રૂપાભાઈ ચલાવતા હોય, કોઈ નારાજ નથી હોતા. ડોમરાજી ડોમરાજીએ કીધું ભલે ત્યાં બેઠા ત્યાં બેઠા, મીડિયા ચલાવી લીધું. એટલે એવું કોઈ હોતું નથી, કોંગ્રેસ પાર્ટીમાં કોઈ નારાજ નથી હોતું. કે આપે ચૂંટણીમાં અહીંથી જ રણસિંહો ફૂંક્યું તો અહીં દર્શન કર્યા હતા અને જે આપે માહોલ બનાવ્યો હતો એ સમગ્ર ગુજરાતને જિલ્લામાં બનાસકાંઠાનું નામ ગૂંજતું કર્યું. ત્યારે ધાનેરાની સર્વ સમાજને નતમસ્તક નમન ને વંદન કરું છું. આપ સૌનો દિલથી આભાર માનું છું. આ ઉપર બેઠા એ આપ સૌના પ્રતાપે છે. રૂડા ને રૂપાળા અમે નથી, રૂડા ને રૂપાળા આપ સૌ અમે બેઠા તમે છો, એના કારણે જ આ બધા અમે સ્ટેજમાં બેઠા છે. એટલે તમને વિશેષ નમન, તમારો સૌનો અધિકાર છે. ઘણા બધા રોડ રસ્તા તો હશે, પણ હું બેનને પણ વિનંતી કરું છું, બેન ધાનેરામાં રોડ રસ્તા ઓછા હાલશો તો ચાલશે, પણ અમારો પ્રાણ પ્રશ્ન પાણી છે. પણ જળ એ જીવન છે દિનેશભાઈ, અને પાણી માટે નેનાવા સુધી સીપુ ડેમમાંથી લાવવું પડે, નર્મદા કેનાલમાંથી લાવવું પડે. આ ધાનેરાની ધરતીને લીલીછમ કરવા માટે પોથાવાળા હોય, દોતીવાળા હોય, આ વિસ્તારને પાણી મળે એના માટે સતત આ સૌ મોવડી મંડળ લડશે ને જનતા પણ લડો તો જ દિનેશભાઈ થાય. આગેવાનો રજૂઆત કરે, અમારા કિસાન કોંગ્રેસ વાળા ઘણા લડતા પણ તમે ભેગા જ નતો. પેલા રાજ લેવા માટે માથા કાપવા પડતા, આજે રાજ લેવા માટે માથા ભેળા કરવા પડે. પાણી લેવું હોય તમારે માથા ભેગા કરવા પડે. તમે સૌ તૈયારી કરીને ખેડૂતો લડજો. તમે કપડાં થેલો હરિસિંહજી ભરીને આવશું. ધાનેરા માટે જેટલું લડવું પડે પાણી માટે લડશું, એ આપ સૌને વિનંતી કરું છું. અને કેપી સાહેબ, તમે તો જૂના છો, જોયું છે ભરતસિંહ, પણ આ સંસદ કે ધારાસભ્ય ચૂંટાઈને માતર લઈને આવે એવું પહેલી વાર બન્યું છે. એટલે દરેકના મોઢા મીઠા થાય, માતર લઈને આવે. આ જિલ્લાએ બનાસની બેન હીરાજી કીધું હતું, એ સાચા અર્થમાં બનાસની બેન થઈ અને દરેક તાલુકે તાલુકે માતર ખવડાવે છે. અને માતર જેવું મીઠું કાયમી આ વિસ્તારને સમગ્ર જિલ્લામાં થાય એવી આપ સૌ અને મોંમાં ધણીને પ્રાર્થના કરું છું અને આપને ખાતરી આપું છું કે બે હજાર સત્તર થી આમ તો બહારથી પણ vav વિસ્તારમાં છે, તમે બધા vav વિસ્તારના ભરોસે અમે બધા કહેતા બેનથી થાય તો સારું કરશે રૂપાભી, પણ કોઈનું ખોટું કરતા નથી. આ સિદ્ધાંત છે જેના કારણે આપણે આજે દિલ્હી સુધી પહોંચ્યા છે. કુદરતનો અને બેનના સ્વભાવ હતો કે આપણાથી થાય તો કોઈનું ટોપું કરવું, હાલા ભલા પ્રસંગે જવું, પરંતુ કોઈનું ખોટું તો ન જ કરવું. તમે સમાધાન કરો, શીરો ખાવા આવવાનું, પણ ભાઈ ભાઈ સમાજ સમાજ લડતા હોય ત્યાં ક્યારે આ કોંગ્રેસ કે મોવડી મંડળ રસ નથી લેતો. હમણાં ગુલાબસિંહ કહેતા હતા કે મીડિયા કહેતું હતું નારાજ છે, પણ ગુલાબસિંહ હાવ નારાજ હોય ને તો લગભગ કોઈ તમારો બેનનું હું નારાજ થયું કોઈ મોને એમ નથી. એટલે મીડિયા ગપગોળા રૂપાભાઈ ચલાવતા હોય, કોઈ નારાજ નથી હોતા. ડોમરાજી ડોમરાજીએ કીધું ભલે ત્યાં બેઠા ત્યાં બેઠા, મીડિયા ચલાવી લીધું. એટલે એવું કોઈ હોતું નથી, કોંગ્રેસ પાર્ટીમાં કોઈ નારાજ નથી હોતું. એટલે આપ સૌને વિશેષ ના કહેતો, આ ગુલાબસિંહ હમણાં કહેતા હતા કે પેલા એમ કહેતા કે આપણે તો વિકાસ કરો, થોડા મેણા લગ્નમાં જાય, પણ હવે હોમેના આગેવાનો ઉજવણામાં જવા માંડ્યા અને મેણામાં જવા માંડ્યા. આ કોંગ્રેસની તાકાત છે. ત્યારે આપ સૌનો, સર્વ સમાજનો દિલથી ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.